હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ વાહન બજાર પર. આજે તમારી માટે લઈને આવ્યો છું દિવસ છત્રીસમો, ત્રણસો પાસઠ દિવસ ત્રણસો પાસઠ નવી ઓફરમાં આજે દિવસ છત્રીસમો. આજે તમારી માટે લેટેસ્ટ યુઝવાળી જુપિટર લઈને આવ્યો છું, બે હજાર ત્રેવીસનો દસમો મહિનો. પણ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, જેથી ડેઇલી નવા નવા વ્લોગ અને ડિટેલ્સ તમને મળતી રહે. બે હજાર ત્રેવીસના એન્ડિંગ મોડલનું જુપિટર, માત્ર આઠ હજાર છસો કિલોમીટર ચાલેલી વન ઓનર ગાડી, જે તમને મળશે વાહન બજાર પર માત્ર ને માત્ર પાંચ હજારના ડાઉન પેમેન્ટ ઉપર. પાંચ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે મેળવી શકો છો બે હજાર ત્રેવીસ એન્ડિંગ મોડલ, મીન્સ બે હજાર ચોવીસ મોડલ જુપિટર ટીવીએસ એકસો પચીસ, વન ઓનર ગાડી છે, આઠ હજાર છસો કિલોમીટર ઓરિજિનલ ચાલેલી ગાડી છે. ગાડી મળશે માત્ર ને માત્ર તમને એકોતેર હજાર પાંચસોમાં, એકોતેર હજાર પાંચસોમાં ગાડી મળશે. આના સિવાય બીજી ઘણી બધી ગાડી વાહન બજાર પર છે, તો આજે જ ફોલો કરો વાહન બજારને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. સબસ્ક્રાઈબ કરીને રાખો યુટ્યુબ ચેનલ પર, જેથી નવા અપડેટ મળે. માત્ર પાંચ હજાર ડાઉન પેમેન્ટ ભરીને વાહન બજાર પર જૂની અથવા નવી ગાડી તમને મળશે. આના સિવાય બીજી કઈ ગાડી તમને લેવી છે કોમેન્ટ કરીને જણાવો, એના અપડેટ જલ્દીથી જલ્દી તમને મળી જશે. ઘણી બધી ગાડી આપણી પાસે હાજરમાં અવેલેબલ છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. અમારી ચેનલ યુટ્યુબ ચેનલ પર જઈને સબસ્ક્રાઈબ કરીને રાખો અને નવા નવા અપડેટ માટે ફોલો સબસ્ક્રાઈબ કરીને રાખો, બેલ આઇકન દબીને રાખો, જેથી નવા નવા અપડેટ મળતા રહે. ફૂલ સ્પેસવાળી ગાડી છે, ડિક્કી ફૂલ આવશે, પેટ્રોલની ટેન્ક આગળ આવશે. ટીવીએસ જુપિટર એકસો પચીસ સીસી, બે હજાર ત્રેવીસના દસમા મહિનાની ગાડી, માત્ર પાંચ હજાર ડાઉન પેમેન્ટ માટે. તમારે ડોક્યુમેન્ટ સુરતના હોવા કમ્પલસરી છે. જો તમારે ગાડી કેશમાં લેવાની હોય તો ઓલ ગુજરાત ડિલિવરી અવેલેબલ છે અને જો તમારે સુરતના ડોક્યુમેન્ટ હશે તો લોન થઈ જશે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને એટીએમ કાર્ડ, બેંક પાસબુક, આ ચાર વસ્તુ લઈને તમે અમારા શોરૂમ પર વાહન બજાર પર આવો. વાહન બજારનું એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે, લિંક આપેલી છે. આ ના ખબર પડે તો કોલ કરીને એડ્રેસ મંગાવી શકો છો. મિની બજાર, અમર જ્વેલર્સની બાજુમાં, વરાછા મેઇન રોડ, મિની બજાર, એકે રોડ, વાહન બજાર. ગૂગલ ઉપર સર્ચ કરશો તો તમને લોકેશન બી મળી જશે. આના જેવી ઘણી બધી ગાડી છે જે માત્ર પાંચ હજાર ડાઉન પેમેન્ટથી ગાડી આપણી ત્યાં સ્ટાર્ટ થાય છે. બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસના મોડલ મળશે. આના સિવાય લો રેન્જમાં તમને ગાડી જોતી હોય તો સ્કૂટરમાં આપણી પાસે વીસ હજારથી સ્ટાર્ટ છે અને બાઇકમાં આપણી પાસે પચીસ હજારથી બાઇક સ્ટાર્ટ છે. તો વધારે આ બધી ગાડીની ડિટેલ્સ મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ વાહન બજારને સબસ્ક્રાઈબ કરો અને એમાં જઈને એકવાર વિઝિટ કરો, અથવા તો અમારા શોરૂમ પર આવીને તમે લાઈવ ડેમો ટેસ્ટ ડ્રાઈવ લઈ શકો છો ગાડીની. કોઈ પણ ગાડીમાં એન્જિનની સાત દિવસની વોરંટી તમને આપવામાં આવશે. ટેસ્ટિંગ વોરંટી સાત દિવસની એન્જિનની આપવામાં આવશે. જો તમે ગાડી કેશમાં લીધી હશે તો. લોનમાં લીધી હશે તો તમને ત્રણ દિવસની વોરંટી આપવામાં આવશે એન્જિનની. આના સિવાય બીજી વધારે માહિતી માટે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા નવા અપડેટ મળે. તમને કઈ ગાડી જોતી છે કોમેન્ટ કરીને જણાવો. યુઝ અથવા ન્યૂ પાંચ હજાર ડાઉન પેમેન્ટમાં તમને ગાડી મળી જશે. એનો વિડીયો નેક્સ્ટ બે દિવસમાં આવશે, તો સબસ્ક્રાઈબ કરીને રાખો અમારી યુટ્યુબ ચેનલને, બેલ આઇકનને દબીને રાખો, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે.
ગાડીની કન્ડિશન જોઈ શકો છો. માત્ર આઠ હજાર છસો કિલોમીટર ઓરિજિનલ લેડીઝ યુઝ ગાડી ચાલેલી છે. બે હજાર ત્રેવીસ એન્ડિંગ મોડલ છે. એકોતેર પાંચસો ગાડીની કિંમત રહેવાની છે અને પાંચ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી મેળવી શકો છો. ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ટીવીએસ જુપિટર ટોપ મોડલ ગાડી છે. આના સિવાય તમને કઈ ગાડી જોઈએ છે, કોમેન્ટ કરીને જણાવો ને નવા નવા અપડેટ ડેઇલી વાહન બજાર પર આવતા રહેશે. આજે દિવસ છત્રીસમો છે. ત્રણસો પાસઠ દિવસ, ત્રણસો પાસઠ નવી ઓફર માટે ફોલો, સબસ્ક્રાઈબ કરીને રાખવું ફરજિયાત છે, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં અને વિડીયો શેર કરો જેમને જૂની અથવા નવી ગાડી માત્ર પાંચ હજાર ડાઉન પેમેન્ટ ભરીને લેવી હોય એમને.